તો આગામી પંદરમી ઓગસ્ટને લઈ લોકોમાં જાગૃતતા આવે તે માટે બોટાદ પોલીસ દ્વારા પોલીસ બેન્ડ ડિસ્પ્લેનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા બોટાદ શહેરના દીનદયાળ ચોક ખાતે પંદરમી ઓગસ્ટને લઈને લોકોમાં જાગૃતતા આવે તેને લઈ બોટાદ પોલીસ બેન્ડ ડિસ્પ્લે અનુસંધાને એક પ્રોગ્રામ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં લોકોમાં જાગૃતતા આવે તેના માટે દેશભક્તિ ગીત અને અલગ અલગ પ્રકારની ધૂન તેમજ પોલીસ સલામી પ્રેક્ટિસની ધૂન વગાડી અને લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા.
બોટાદ જિલ્લા પોલીસ દ્વારા પંદરમી ઓગસ્ટે જાગૃતતા ફેલાવવા માટે આજરોજ દીનદયાળ ચોક ખાતે બોટાદ જિલ્લા પોલીસના પોલીસ બેન્ડ દ્વારા બેન્ડ ડિસ્પ્લેનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અલગ અલગ પ્રકારની ધૂનો, રાષ્ટ્રગીત તથા પોલીસ સલામી ધૂનની પ્રેક્ટિસ કરવામાં આવી છે અને લોકોમાં પંદરમી ઓગસ્ટે જાગૃતતા કેળવાય તે માટે તે માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવેલ છે.